બધા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. આજે આપણે આમખંડ બનાવવા જઈ રહ્યા છે. આ દહીંના ચક્કા અને કેરીના પલ્પથી બનશે અને આ સામગ્રી દૂધઘરના અંતર્ગત આવશે, એટલે કે ફલહારમાં આવશે આ સામગ્રી. જે વૈષ્ણવના ઘરે દૂધઘરની સેવા છે તે આ સામગ્રી બનાવીને ઠાકોરજીને આરોગી શકે છે. હમણાં આમનો સિઝન ચાલે છે તો બધા વૈષ્ણવો આ સામગ્રી સિદ્ધ કરતા હશે, પર આ વિધિથી તમે લોકો બનાવીને જુઓ, સામગ્રી ખૂબ જ સુંદર બનશે. ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. આપણે 125 ગ્રામનો કપ ભરીને કેરીનો પલ્પ લઈ લઈશું અને એ જ કપથી આપણે ખાંડ લઈ લઈશું. 125 ગ્રામનો કપ લેવાનો રહેશે આપણે. ધ્યાન રહે કે આ કેરીનો પલ્પ આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરવાનો છે, પર આમાં પાણીનો ઉપયોગ જરાય નહીં કરવાનો. આપણે નાના જારમાં આને એકદમ ગ્રાઇન્ડ કરી નાખશું. તેના પછી આપણે અડધો કિલો જેટલું દહીં લેવાનું રહેશે, એટલે કે મલાઈ નીકળેલું નહીં હોવું જોઈએ. આમાં ફૂલ ફેટ દહીં લેવાનું રહેશે. આપણે વગર મલાઈનું જે દૂધ રહે છે એને આપણે જમાવી લઈશું, એનું આપણે દહીં બનાવી લઈશું. જ્યારે આ જામી જશે ત્યારે તેના પછી આપણે શું કરવાનું રહેશે એ હું તમને આગળ કહું. જે આમાં સામગ્રી આપણે લાગશે એ જેમ જેમ પ્રેક્ટિકલ હું તમને શીખડાવીશ એ હિસાબથી હું તમને કહેતી જઈશ. આપણે ત્રણ વસ્તુનો ઉપયોગ કરીએ છીએ. હમણાં હું તમને દહીંને બાંધવાનું શીખડાવું છું. સૌથી પહેલાં આપણે આ જોઈએ કે આપણે દહીંને કેવી રીતે બાંધશું. એના માટે આપણે એક પ્લેટ લેશું, પછી એક પાતળું કપડું લઈ લેશું, એને આ પ્લેટના માથે ઢાંકી દઈશું અને એમાં આપણે દહીં પધરાવશું. જો તમને આ રીત આવડી ગઈ તો આ સામગ્રી તમારી ખૂબ જ સુંદર બનશે. હું તમને કેવી રીતે આપણે ચકો તૈયાર કરી શકીએ છીએ એ શીખડાવું છું. એમાં આપણે દહીં પધરાવી નાખશું. આ પ્રકારે આપણે આને બાંધી લઈશું 2 કલાક માટે. એ 2 કલાકમાં આનો ઘણો બધો જલ નીકળી જશે. તેના પછી આપણે આને ફ્રીજમાં રાખવાનું રહેશે. ફ્રીજમાં રાખવાથી શું થશે કે આનો જે બાકીનો જલ છે એ પણ બધો એનો નીકળી જશે અને આપણો આ મિશ્રણ પનીર જેવું એકદમ ટાઈટ થઈ જશે. તમે લોકો આને 7થી 8 કલાક માટે બહાર રાખશો તો આ ખાટું થઈ જશે, એટલે આપણે આને પ્રોપરલી ફ્રીજમાં રાખવાનું રહેશે, જેનાથી આનો બીજો પાણી પણ છૂટી જાય અને આ ચક્કો ખૂબ જ સુંદર તૈયાર થશે. આ આપણા મિશ્રણને 7થી 8 કલાક થઈ ગયા છે અને આ ખૂબ જ અસલ ટાઈટ થઈ ગયો છે અને નીકળી ગયો છે. હવે આ જો એકદમ પનીર જેવું ટાઈટ થઈ જશે આ. હવે આપણે શું કરશું, તેના પછી આપણે ખાંડ પધરાવશું અને પછી કેરીનો પલ્પ પણ પધરાવી નાખશું.
હવે આ મિશ્રણને આપણે સરસ રીતે મિક્સ કરી નાખશું. તેના પછી આપણે આને 15 મિનિટ માટે રાખવાનું રહેશે, જેનાથી આની ખાંડ આખી ઓગળી જાય. ધીરે ધીરે આને પ્રોપરલી મિક્સ કરવાનું. તેના પછી આપણે આને 15 મિનિટ માટે નાખી દઈશું. બહુ જ સુંદર અને જલ્દી બનવાવાળી સામગ્રી છે આ. 15 મિનિટ પશ્ચાત આને આપણે છાનવાનું રહેશે. આની ખાંડ ઓગળી જશે ત્યારબાદ આપણે આને છાનશું. આ હિસાબથી આપણે પાતળા કપડામાં બાંધીને લટકાવવાનું રહેશે. તમે એવી કંઈ વ્યવસ્થા કરજો તમારા ઘરે કે તમે આ હિસાબથી આને બાંધી શકો અને નીચે એક થાળી રાખજો જેમાં એનું પાણી છૂટશે. આ હિસાબથી આપણે આને 2થી 3 કલાક માટે લટકાવવાનું રહેશે. એના પછી આપણે આને 7થી 8 કલાક માટે ફ્રીજમાં રાખશું. હવે આ મિશ્રણને 10 મિનિટ થઈ ગયા છે અને આની ખાંડ સરસ રીતે ઉગળી ગઈ છે. હવે આપણે આને એક પાતળું કપડું લેશું, તેમાં પધરાવી નાખશું. જે કપડામાં આપણે આને બાંધ્યું હતું તે જ કપડામાં આપણે આને છાની લેશું. હવે આપણે આને આખું દબાવી નાખશું. બહુ જ સુંદર સામગ્રી છે આ. સુંદરતામાં પણ બહુ સરસ છે અને પ્રભુલાયક સામગ્રી સિદ્ધ થશે. આને આપણે પ્રોપરલી હાથેથી દબાવીને આખું છાની લેશું. હમણાં ગ્રીષ્મકાલ ચાલે છે અને કેરી પણ ખૂબ સુંદર આવે છે, તો આપણે અલગ અલગ સામગ્રી ઠાકોરજીને રોજ સિદ્ધ કરીને ભોગ ધરી શકે છે. આ સામગ્રી તમે હાફૂસ કેરીથી બનાવશો તો ખૂબ જ સુંદર બનશે. હવે આપણે આમાં ગુલાબજલ અને ઇલાયચી પાવડર પધરાવશું. આમાં આપણે 1 ચમચી જેટલું ગુલાબજલ પધરાવશું. હવે આમાં અડધી ચમચી જેટલું ઇલાયચી પાવડર પધરાવશું. બંનેને પ્રોપરલી મિક્સ કરી નાખશું. હવે આપણે આ મિશ્રણને એક પાત્રમાં કાઢી લેશું. હવે આપણે આ સામગ્રીની કેસર અને પિસ્તાથી સજાવટ કરશું.
જુઓ, આ સામગ્રી હવે તૈયાર થઈ ગઈ છે. આ પ્રકારેથી તમે પણ તમારા ઘરે આમખંડ સિદ્ધ કરો અને ઠાકોરજીને ભોગ ધરો અને તમારા જે પણ વૈષ્ણવના ઘરે સેવા છે તે લોકોને પણ આ વિડીયો તમે ફોરવર્ડ કરો, તાકી તે પણ આ સામગ્રી સિદ્ધ કરીને ઠાકોરજીની સેવામાં આ સામગ્રી અંગીકાર કરે. બધાને જય શ્રી કૃષ્ણ.